નખત્રાણાથી સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જય શ્રી રામ. શ્રી ચૈતન્ય હનુમાનજી મંદિર નખત્રાણાથી સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આજે શનિવારે સવારે સાત વાગ્યે નખત્રાણા ચૈતન્ય હનુમાનજી મંદિરના પૂજારી શ્રી દ્વારા આરતી, પૂજન, અર્ચન કરીને પ્રસ્થાન કરાવાયું. આ બાઇક રેલીના આયોજનને સફળ બનાવવા સમસ્ત આયોજન ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું, જે રમેશભાઈ માવાણી, માલાભાઈ રબારી, રમેશભાઈ પટેલ તેમજ નીતિનભાઈ પટેલ, ગિરધરભાઈ માવાણી, નખત્રાણા સોની સમાજ પ્રમુખને નખત્રાણા તાલુકા ભાજપના મહામંત્રી મહેશભાઈ સોની, નખત્રાણા એપીએમસી ડાયરેક્ટર પ્રવીણસિંહ જાડેજા, કચ્છ જિલ્લા રબારી સમાજના અગ્રણી રાજુભાઈ રબારી, નીતેશભાઈ સોની, મહિપતસિંહ સોઢા, પ્રવીણસિંહ સોઢા, અરવિંદભાઈ સોની. બપોરે મહાપ્રસાદનું ભવ્ય આયોજન માનસ હનુમાન ધામ નવા કટારિયા કચ્છના મહંત શ્રી ભાનુપ્રસાદ ગોર દ્વારા બહુ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે ત્રણ વાગે મોરબી દેવજીભાઈ પટેલ પરિવાર ધાવડા કચ્છ દ્વારા બાઇક રેલીનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું, તેમજ ચા, પાણી, નાસ્તાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સારંગપુર મંદિરના કોઠારી સ્વામી રેલીનું સ્વાગત કર્યું હતું અને માલાભાઈ રબારીએ કષ્ટભંજન હનુમાન મંદિર ધ્વજારોહણ કર્યું હતું. ડીજે સાઉન્ડ સિસ્ટમની સેવા વિવેક પલણ નખત્રાણા દ્વારા સેવા આપવામાં આવી હતી.